હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ અને ધન્ય પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તાનો 15મો અધ્યાય અને 22મા વચનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે કહે છે, જો હું આવ્યો ન હોત અને તેઓને કહ્યું ન હોત તો તેઓને પાપ ન લાગત, પણ હવે તેઓના પાપ સંબંધી તેઓને કંઈ બહાનું રહ્યું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો કહેવાનો અર્થ એ છે કે મનુષ્ય તો જન્મથી પાપી છે અને તે પોતાના પાપને કારણે એવો અસહાય તથા આશા વિહોણી સ્થિતિમાં છે કે તે સમજતો નથી અને જાણતો નથી. પ્રભુ ઈસુનું આ જગતમાં દેહ ધારણ કરી આવવું, મનુષ્ય જાતિના પાપોનો બોજ સ્વયં પર લઈ ક્રૂસ પર મરણ સહન કરવું અને મૃતકોમાંથી ત્રીજે દાડે તે પાછા જીવી ઉઠ્યા, તો પણ પાપને કારણે મનુષ્ય પ્રભુ ઈસુનો નકાર કરે છે અને તેને કારણે મનુષ્ય ઓર વિશેષ પાપી ઠરે છે. સઘળા પાપોથી અધિક અને મોટું પાપ એ જ છે કે મનુષ્ય પરમેશ્વરના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉદ્ધારકર્તા પર વિશ્વાસ નથી કરતો અને તેનો નકાર કરે છે. જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે ઉદ્ધાર પ્રાપ્ત કરે છે અને પોતાના સઘળા પાપોની માફી મેળવે છે. પરંતુ તે વ્યક્તિ જે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો નકાર કરે છે તે પરમેશ્વરના ન્યાય સિંહાસન આગળ ઊભો રહેશે ત્યારે પાપના સંદર્ભમાં, પાપના વિષયમાં તેની પાસે કોઈ જ બહાનું નહીં હોય. તમે મિત્રો કેવું ભવિષ્ય પોતાના માટે પસંદ કરશો? આ સમજવાને દેવ પિતા તમારી સહાયતા કરે.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.